ગારિયાધારમાં મોડી રાત્રિના સમયે બેંક ઓફ બરોડાના એટીએમમાં ચોરીનો થયો નિષ્ફળ પ્રયાસ. ગારિયાધારમાં રાત્રિના સમયે એટીએમની ચોરીનો થયો નિષ્ફળ પ્રયાસ. ગારિયાધાર શહેરના પાલિતાણા રોડમાં આવેલા, જ્યાં ધમધમતા રોડ પર આવેલા બેંક ઓફ બરોડાનું એટીએમમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. બેંક ઓફ બરોડાના એટીએમની ચોરી કરવામાં આવેલ, ચોર બીના ચોરીથી નિષ્ફળ. હાલ ગારિયાધાર પોલીસને બનાવની જાણ થતાં પોલીસ પહોંચી ઘટના સ્થળે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. હાલ તો પોલીસે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
સાહસ કેટલું કર્યું?